મોટર વ્હીકલ્સ એક્ટ ઓગણીસો અઠ્યાસીના જે પણ એની અંતર્ગત વ્યાખ્યાયિત જે પણ ભારે વાહનો છે એ તમામ ભારે વાહનો છે એ એક માસ માટે સવારના આઠથી રાતના આઠ વાગ્યા સુધી સ્ટેટ હાઈવે ઓગણસાઠ એટલે કે fifty nine state highway fifty nine Modasa, Dhansura, Bayad અને નડિયાદ એ જે રૂટ છે એના ઉપર એ તમામ વાહનોને પ્રતિબંધ છે. એના વૈકલ્પિક રૂટ તરીકે સ્ટેટ હાઈવે નંબર પાંચ એટલે કે માલપુર માલપુર, લુણાવાડા અને ગોધરા એ જે રૂટ છે એ તમામ ભારે વાહનોએ લેવાનો રહેશે. સવારના આઠથી રાતના આઠ વાગ્યા સુધી, રાતના આઠથી સવારના આઠ વાગ્યા સુધી તમામને અવર જવર માટે છૂટ છે.